નમસ્કાર દર્શક મિત્રો હું જયશ્રી પરીખ આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે તો જુઓ આજના વિશેષ સમાચાર આમોદ વણતરવાસમાં આજ રોજ ધામણ પ્રજાતિનો આઠ ફૂટ લાંબો સાપ નીકળતા આસપાસના રહીશોમાં ગભરાટ ફેલાઈ ગયો જેથી આમોદમાં રહેતા નેચર સેવિંગ ફાઉન્ડેશનના અંકિત પરમારને જાણ કરતા તેમણે ઝાડીમાં છુપાઈ ગયેલા સાપને કુશળતાપૂર્વક પકડી લીધો હતો સાપને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કર્યો હતો વણકરવાસમાં રહીશ

મારા ઘર પાસે બે ઝાડ તાન બે ત્રણ ઝાડ છે એ શીરો રહે છે અને છો નાના નાના છોકરા રમે છે પણ અમારી ગટર નજીક હોવાથી એ સાપ વિછી કાન પિછોડા એવા ઝેરી જાનવરો નીકળે છે અને અમને દેશ જ છે કે ભાઈ અમારા છોકરાઓને રમતા હોય ને કંઈ કરી જાય એટલા માટે અમે હમણાં જ એક મોટો સાપ લગભગ આઠ નવ ફૂટ લાંબો અંકિતને બોલાવીને અમે પકડાયો એટલે અમને એ થાક છે માટે અમારી જે ખુલ્લી ગટર છે એ નગરપાલિકાને વિનંતી થાય કે ભાઈ એ એ ગટર લાઈન બંધ બોડીની બનાયા લે અને જેથી અમારે પાણી અમારા ઘરમે ના ઘૂસે એવી વિનંતી છે